આજ તારીખ 14ના રોજ તળાજા તાલુકા દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને ટ્રોફી અને ગિફ્ટો આપીને પ્રોત્સાહિત કરાયા હતા.
સ્વીકારે. નમઃ પાર્વદેવાર. પ્રવચનનો દોર શરૂ કરવા જઈએ છીએ તો સૌપ્રથમ
વંદે સૂર્ય શશાંક વહનિ નયન.
કરે એને મોબાઈલની અંદર વાયરલ કરે એટલે એમનું પણ સન્માન કરવા માટે. ત્યારબાદ દસાડિયાભાઈ પણ પધારે. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. તાળીઓથી વધાવીશું. માહીબેન, પછી દિવ્યદીપ, પછી વિશ્વાબેન આપી દો. ત્યારબાદ ઋષિલ પર્વતને એમાંથી ને એમાંથી આપી દો. પ્રગતિ કરે અને ખૂબ જ આગળ આવે. તાળીઓ ઓછી પડે તો આવ શાંત, કેવું વાતાવરણ જોઈ લો તમે. એક અવાજ આવે તાળીનો? ન આવે. આવે તો તો ચિરાગ પર્વત સસરા આવ્યા હોય તો અહીં આવે. યશ ભારતી, શૈલેષ ભારતી દાઠા, શૈલેષ ભારતી દાઠા, ધ્રુવગીરી મનોજ. આ એક પ્રથમ પર્વતનું છે. હર હર મહાદેવ.